આખી દુનિયામાં અત્યારે Ayodhyaની ચર્ચા ચાલી રહી છે. 22 જાન્યુઆરીએ ram lalla ની પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ દેશમાં અત્યાર સુધીનો સૌથી મોટો કાર્યક્રમ સાબિત થયો. જો કે આજે તમારું ધ્યાન Ayodhyaની જમીન તરફ લઈ જઈશું. એવું કહેવામાં આવી રહ્યું છે કે જે દિવસે સુપ્રીમ કોર્ટે રામ જન્મભૂમિના પક્ષમાં નિર્ણય આપ્યો ત્યારથી જમીનના ભાવ આસમાને આંબી ગયા છે. આજે સ્થિતિ એવી છે કે જમીન થોડા વર્ષો પહેલાં લાખોમાં હતી, તે આજે કરોડોમાં પહોંચી. એક રિપોર્ટ સામે આવ્યો છે કે જેમાં કહેવાયું છે કે 2019માં જ્યારે સુપ્રીમ કોર્ટનો નિર્ણય રામ મંદિરની તરફેણમાં આવ્યો ત્યારે મંદિરની આસપાસની જમીનના ભાવ વધવા લાગ્યા. ઓછામાં ઓછો 25થી 30%નો ભાવ વધારો નોંધાયો. આગામી સમયમાં Ayodhyaમાં ખાસ કરીને રામ મંદિરની આસપાસના વિસ્તારમાં જમીનના ભાવ હજુ વધવાના છે. 5 વર્ષ પહેલાં Ayodhyaમાં જે ભાવે જમીન મળી રહી હતી તેમાં આજે 5થી 10 ગણો વધારો જોવા મળી રહ્યો છે. એટલે કે 5 વર્ષ પહેલાં જમીનની કિંમત 35 લાખ રૂપિયા હતી, આજે તે જમીનની કિંમત 3 કરોડ રૂપિયાથી વધુ થઈ ગઈ છે. મંદિરથી લગભગ 10 કિલોમીટર દૂર ખાલી પડેલ જમીન શોધવી ખૂબ જ મુશ્કેલ છે. જો કોઈ જમીન મંદિરની ખૂબ નજીક મળી આવે તો તેનો દર 20,000 પ્રતિ ચોરસ ફૂટથી 25,000 પ્રતિ ચોરસ ફૂટ છે. જો કે તેની સામે નિષ્ણાંતોનું એવું માનવું છે કે Ayodhyaમાં દર વર્ષે શ્રદ્ધાળુઓની સંખ્યા વધવાથી અહીં રોજગારીનું સર્જન થશે. આ નોકરીઓ ઘણા ક્ષેત્રોમાં હશે, જે કાયમી અને કોન્ટ્રાક્ટ નોકરીઓના સ્વરૂપમાં હશે. અન્ય પ્રવાસન સ્થળોની જેમ Ayodhyaમાં પણ hotel staff, housekeeping, front desk manager, રસોઈયા અને ટૂર ગાઈડના રૂપમાં નોકરીઓ પેદા થશે.